તળાજા શહેર ખાતે ઇજતેમાનો આજથી 3 દિવસ માટે પ્રારંભ થયો છે. આ આયોજનને સફળ બનાવવા અને અહીં બંદગી કરવા આવનાર સૌની સગવડતા માટે છેલ્લા દોઢેક માસથી તડામાર તૈયારી ચાલી રહી હતી. તારીખ 26થી 28 સુધી ઇજતેમાનું આયોજન કરવામાં આવેલ હોય અહીં ભાવનગર અને બોટાદ જિલ્લાના આશરે 15,000 મુસ્લિમ બિરાદરો આવશે અને દીનના કામની વાતો સાંભળશે. ઇજતેમા કાર્યક્રમમાં ઘણા બધા પોતાના ભાઈઓ અને દીકરા દીકરીઓના નિકાહમાં પણ કરાશે અને છેલ્લા દિવસે દુવામાં વધુ માણસો આવશે. આ કાર્યક્રમ કરવા માટે આગેવાનો અને જિમ્મેદારોના સલાહ સૂચન મુજબ છેલ્લા દોઢેક મહિનાથી ખેતરો ખેડીને જમીનો તૈયાર કરાઈ રહી હતી. સાથોસાથ ટોયલેટ, બાથરૂમ જેવા ઘણા જરૂરી વસ્તુઓ તૈયાર કરવામાં આવ્યા છે. સાથોસાથ તળાજા શહેરના અને તાલુકાના યુવાનો સાથે ઘોઘા, બોટાદ, મહુવા અને બીજા ઘણા ગામોમાંથી સેવાભાવી યુવાનો આવીને મંડપ, પાથરણા, પડદા, પાણીની સુવિધાઓ ઊભી કરાઈ છે. સાથોસાથ આ કાર્યક્રમમાં લોકો સ્વેચ્છાએ પોતાના જાન, માલ, સમય આપે છે. એક પણ રૂપિયો મજૂરીનો આપવો પડતો નથી અને આ કાર્યક્રમમાં પોતાના નાણાં લોકો વાપરે છે. સાથોસાથ ટ્રાફિક, પાણી, લાઇટ, રસોઈ, પીરસવા, પાણી પીવાની જવાબદારીઓ જેવી અનેક જવાબદારી સ્વૈચ્છિક લોકો સ્વીકારીને સેવા આપે છે.